રણુજા મંદિરે આવ્યા છે, બાપુનો ફોન આવ્યો હતો કે કંઈક ગડબડ હાલે મંદિરમાં, તો આપણે બાપુને પૂછશું કે ખરેખર શું ગડબડ હાલે છે અને શું કામે બોલાવ્યા. તો બાપુ, તમે અમને બોલાવ્યા તો શા માટે તમે અમને અહીંયા મંદિરે બોલાવ્યા?
કે પેટીનો જે પૈસાનો વહીવટ છે એ મુકેશભાઈ અને પુરુષોત્તમભાઈ અને એના બે ચાર જણાથી ધરાર આપના પોતાની મેળે કાઢવા આવે છે ને ધરાર કાઢી જાય છે અને એનો હિસાબ કિતાબ આપતા નથી. એટલા વર્ષોથી, 8-9 વર્ષથી.
8-9 વર્ષથી હિસાબ ન થતો, ધરાર કાઢી જાય.
હા, ધરાર કાઢી જાય છે અને કાઢ્યા પછીનો કોઈ હિસાબ નહીં, ઉપરવટ થઈ જાય.
તમારાથી ઉપરવટ, તમારાથી ઉપરવટ થઈને કાઢી જાય બાપુ.
હું અહીંના કાયદેસરનો વહીવટ કરતા છું ને સોંપેલો છે, છતાં એવું પૂછ્યા વગરના લઈ જાય.
તો તમે અહીંના વહીવટ કરતા છો એવો કાગળ તમે મને આજે આપ્યો, તો આમાં પણ લખેલું છે કે તમે વહીવટ કરતા છો અને મેં ફેસબુકમાં પણ અપલોડ કરેલો છે.
હા હા,
તો તમે આ મુકેશબેન પરસો તમને વારંવાર કીધું કે આ મારો હું વહીવટ કરતા છો, મારી ઉપર વટ નહીં કરવાનો, એવું કઈ?
એવું એમ કે માનતા જ નથી, મેળે આવીને કાઢી જાય છે, પૂછતા જ નથી.
એની મેળે આવે પછી તો મેળે આવી જાય કાઢી જાય, તો તમે વિરોધ કરો તો શું કરે એ લોકો?
હા, વિરોધ કરે તો માનતા નથી. કે વિરોધ કરવામાં કે ઓ બાપુ શાસ્ત્રી પૂછે એ માન છે.
હા, તો હા, તમને એવું લાગે છે કે આ જે લોકો છે એની પાછળ કોઈ રાજકારણીઓના કોઈ માથાભારે લોકોનો હાથ હોય એટલે આ કામ કરે છે તમારી પાસે બળજબરી?
હા હા હા, એવું લાગે છે કે એ બધા એના બીજા માણસોના માથાભારે માણસોનો સાથ લઈને આવું કરે છે.
એટલે આજે તમને શું એવો ડર લાગ્યો કે અત્યારે ભાઈ તમે મને જે પ્રમાણે ફોનમાં વાત કરી કે ઓલા લોકો મીટિંગ કરે છે તેજુરી ખોલવાની વાત, તો એ કોણ કોણ પ્રયાસ કરતો હતો?
હા, આજે અહીં આવી ને મુકેશભાઈ, પુરુષોત્તમભાઈ, ચંદ્રેશભાઈ આ બધા આવી ને ધૂનવાડાની પાસે થઈ અને ગુપ્ત રૂપ બહાર ગયા અને બહાર કંઈ આવીએ, આલો સામે જઈએ એમ કરીને ગયા છે.
હા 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 હા. ગુપ્ત રૂપે બહાર ગયા.
એ મિટિંગ વાર વાર મિટિંગ કરીને પાછા પૈસા કાઢવા આવે એટલે મેં આપ તો બોલાવ્યા છે.
તો બાપુ, આ 8-10 વર્ષ ત્યાં તમારી પાસે આ તેજુરીના જે પૈસા હોય કાઢી જાય મુકેશ ને પરસોત્તમ, તો એનો હિસાબ તમને આપ્યો છે ક્યારે?
હા, નથી આપ્યો ક્યારેય નહીં.
પછી માની લ્યો કે આ જે હિસાબ છે તો આનો પૈસો ક્યાં વપરાય છે, તમને ખ્યાલ છે ખરેખર?
કાઢી જાય કેટલા થયા એ બતાવતા નહીં હતા. એ પૈસા થોડા કરિયાણા, ડેરીના પૈસા, ગેસ હોટલના પૈસા, થોડા કરિયાણાના અને કામવાળા બેનના અને થોડા ગૌશાળામાં, એટલા વપરાશ, લાઇટ બિલ.
બરાબર. તો આજ દી સુધીનો બાપુ આ લોકોએ વહીવટ કર્યો તો આજ દી સુધી આ લોકોએ તમારા હાથમાં બળજબરીપૂર્વક વહીવટ લીધો ને, તો એનો ઓડિટ કર્યું ટ્રસ્ટનું એટલા ટાઈમમાં અત્યારે ઓડિટ કરેલું?
બાકી બીજો પૈસો વધે ઘટે એ બતાવતા જ નથી. હા, કાંઈ કર્યું જ નથી, બતાવતા જ નથી, થયું કે નથી, થઈ જશે થઈ જશે એમ કર્યા કરે.
બરાબર.
એ કેટલી વાર પૂછ્યું છે, અમારા માણસોએ પૂછ્યું, કેટલી વાર મિટિંગમાં પૂછ્યું, બધા માણસો કહે પણ થઈ જશે થઈ જશે, પણ અત્યારે ન બતાવ્યું ન થયું.
હા હા. એટલે અને ઘણા અમને સમાજમાંથી એમ કે છે કે રઘુનાથ બાપુ છે એ શાસ્ત્રી બાપુને અહીંથી ગાડીમાંથી હટાવવાની કોશિશ કરે છે, તો બાપુ એવું છે?
હા, એવો શબ્દ કોઈ બી વ્યક્તિ મને બતાવી દે.
હમ
કોઈને મેં અત્યાર સુધી કીધું જ નથી. બાપુ રહે, અમે રહે, પણ વહીવટ હું કરું.
હમ
બાપુ અશક્ત હોવાથી એનાથી થાય એમ નથી અને અત્યારે પણ નથી થતો. એ હરેક ઉત્સવમાં, કાર્યોમાં, વહીવટમાં સુઈ જાય છે, એને ખબર નથી.
હા,
આ લોકો કહે એમ હા હા કરી દે.
બરાબર.
તો ને સાધુનો વહીવટ છે, સંસારીને કરવાનો નથી. સંસારીને ખાલી સેવા કરવા પૂરતા અમે રાખેલા છે મારા ગુરુ મહારાજે.
એટલે તમારું કહેવાનું એવું છે કે શાસ્ત્રી બાપુ છે એ આમ નિવૃત્ત છે, તમે એનાથી રાજી છો, અહીંયા રહ્યા ખાઈ પીવે એમાં કઈ તમને વિરોધ નથી.
હા હા, એમાં આપણે કોઈ તકલીફ.
પણ આ જે લોકો છે એ શાસ્ત્રી બાપુને મોર કરીને તમારા વિરુદ્ધ બોલાવીને આ જે ઝઘડાના વિવાદ કરે છે એવું તમને લાગે છે?
હા હા, એવું લાગે છે ને એવા ચડાવી દીધા છે કે એ મારા વિરુદ્ધ જ બોલે.
હા, એ તો બાપુની ઉંમર છે એટલે બાપુ એ તો બોલે, પણ પ્રયાસ આવડા આ લોકો જ કરતા હોય એવું લાગે.
હા હા હા, એ જ કરાવે છે ને, એ સાથ આપે એટલે ડબલ થાય છે.
હા, બરાબર. હા, તો આવું બધું એ છે ને.
હા,
તો આજે તેજુરી ખોલવા આવે બળજબરી પૂર્વક, તો આજે તમે પોલીસ કેસમાં ફોન કરશો બાપુ? બળજબરી પૂર્વક કરે.
બળજબરી તો ગમે ત્યારે આવે તો હું પાછો કરીશ જ, ક્યું કે હવે એટલા વર્ષ આવું બધું થયું તો હવે તો એવું થોડું થવા દેવાય ગેરકાયદે.
તમે બાપુ આના પહેલા પણ આ રણુજા મંદિરમાં રાતે 10 વાગે તેજુરી ખોલવા આવ્યા ત્યારે મને ફોન કર્યા હતા અને 100 નંબરમાં ફોન કર્યા હતા, ત્યારે પોલીસે કાર્યવાહી કરી એ લોકો ઉપર?
કોઈ કાર્યવાહી નહીં કરી.
હા
ત્યાં ચાલો ને કેસ નોંધાવો એમ કીધું, પણ કીધું છતાં નોંધાવેલો હતો છતાં પણ એને કઈ પૂછતાછ કરી નહીં ને મહારાજને કેમ આવી રીતે પરેશાન કર્યો કંઈ કીધું નહીં.
હા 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 હા.
ને મને ઉલટા ના કહે કે તમે કેસ નોંધાવો ચાલો, કેસ તો નોંધાવેલો હતો.
ટૂંકમાં તમે 100 નંબર ઉપર ફોન કર્યો તો પોલીસ વાળા તમને ઉલટાના એમ કહેતા હતા કે તમે પોલીસ ચોકી આવો એમ.
હા હા, બે વાર કર્યો હતો. એક વાર કર્યો ત્યારે જવાબ હરખો આપ્યો નહીં, પાછો બીજી વાર કર્યો હતો ત્યારે આવી ગયા બે જણા.
હા, બરાબર. તો તમને એવું લાગે છે કે આ લોકો છે એ પોલીસ ચોકીમાં ક્યાંય એના શેડા અડાડતા હોય ને આ લોકોને નિર્દોષ છોડી દીધા, આ લોકો બળજબરી પૂર્વક આવે છે?
હા
તમારી પાસે આ લખાણ છે, પોલીસ વાળાઓને તમે કીધું હતું કે મારો આ હક છે ને સંત સમિતિએ કાયદેસર લખેલું છે એવું?
હા, એ હા કીધું છે કે આ બધું સંતોએ અમને આપેલું છે, મેં ઉત્તરાધિકારી છું, આ લોકો આમ કરે છે ને વહીવટને માનતા નથી ને ઉપરવટ થઈને આવી રીતે ઝઘડા કરાવે છે ને આ લોકોને પોલીસની કાર્યવાહી જે થવી જોઈએ એ થઈ પણ નથી.
બરાબર.
ને પોલીસની સાથે આ લોકોને મોટા માથા ભારે છે, બધા લાગવાવાળા છે, એટલે પોલીસને કંઈ સમજાવી જોઈએ બહાર બહારથી તરત જ, એટલે કાર્યવાહી નથી કરતી.
હા મિત્રો, વિડીયો ડાઉનલોડ કરી લેજો, આવડો આ લાઈવ છે તો, કારણ કે વિડીયો પણ ડિલીટ કરાવી નાખ્યા. રાજકારણીયા લોકો આમાં બહુ પાછળ છે, લાગે છે નાનું પણ લાભ ઘણા બધા લોકો આમાં લે છે.
દરવાજે આવતા જ રોકી દે વાત બધી કરી.
રણુજા મંદિરને વિવાદમાં લાવવાના ખરેખર પ્રયાસ જે કર્યા છે એ આજે આવારા તત્વો પરાયણે તેજુરી લૂંટે છે ને એને કંઈક મળે છે એવા લોકોએ કર્યા છે, બરાબર છે. બાકી બાપુને કોઈ શાસ્ત્રી બાપુથી પણ વિરોધ નથી. અને ઉત્તરો અધિકારી તરીકે બાપુનું લેખિત સર્વે સંતોએ મળીને ચાદર વિધિ કરી હોય ત્યારનું લેખિત પણ છે, એમાં બાપુ ખોટા નથી. એટલે કોઈ કદાચ આવા જે લુખા તત્વો જે મંદિરની અંદર આવીને બાપુ વિરુદ્ધ બોલાવતા હોય અને બીજું બીજું કહેતા હોય તો એવું નથી, આ રિયાલિટી છે, બાપુનો હક છે. એટલે જાણે, બરાબર છે, બધા જાણીને જ કોઈનો સાથ દે. હકીકતમાં બાપુનું લેખિત છે, બાપુ અહીંના ઉત્તરાધિકારી છે અને શાસ્ત્રી બાપુ પછી રઘુનાથ બાપુ છે. હકીકતમાં જો કાયદેસર નિયમ પ્રમાણે જાય તો સીધી લીટીના વારસદાર રઘુનાથ બાપુ થાય. દુખીશ્યામ બાપુ, રામ બાપુ અને પછી સીધા રઘુનાથ બાપુ. શાસ્ત્રી બાપુને બેસાડ્યા છે રઘુનાથ બાપુ, એ પ્રેમથી જ બેસાડ્યા છે કે બેસો, એને કોઈ એનાથી વિરોધ નહોતો. ત્યારે પણ જ્યારે ગાદી ઉપર શાસ્ત્રી બાપુ બેવાન હતા ત્યારે રઘુનાથ બાપુનો સાથ પૂરેપૂરો એમાં હતો. રઘુનાથ બાપુને કે શાસ્ત્રી બાપુને કોઈ વેર નહોતું. પણ આ જે ત્રીજા તત્વો આવે છે એ શાસ્ત્રી બાપુ અને રઘુનાથ બાપુ વચ્ચે વીર વિખેર કરે છે, કારણ કે સંસારી લોકો જે હોય એ ડાયરેક્ટ સંતો સાથે લડી ન શકે, એટલે બુદ્ધિનો ઉપયોગ કરી શાસ્ત્રી બાપુને વધુ માનતા હોય એવું દર્શાવી અને શાસ્ત્રી બાપુને આ બાપુ દ્વારા વિરુદ્ધ કરવાનું કાર્ય કરે છે. અને શાસ્ત્રી બાપુને મોર રાખીને આ જે તત્વો છે, આવારા તત્વો, એ લોકો કામ કરે છે. ખરેખર મંદિરમાં આમ કાંઈ વિવાદ છે નહીં, પણ આ લોકોએ આ 10 વર્ષ સુધી આ બાપુને ધમકાવીને જે કાંઈ પણ બળજબરીપૂર્વક વહીવટ લઈ લીધો છે એનો હિસાબ પણ આપતા નથી. એટલે હવે બાપુ અમે તમને વિડીયોના માધ્યમથી કહીશી, આજ પછી ક્યારેય આવે તો તમારે 100 નંબર ઉપર ફોન કરવો. જે જે લોકો આમાં છે એનું એના પરફેક્ટ નામ લઈને જ દાખલ કરજો અને કાયદેસર પોલીસ કાર્યવાહી ન કરે તો પણ અમને કહેજો, અમે આગળ વધારશું આ કેસને. અને એ જે આરોપી છે એ લોકોએ જ્યાં પૈસા વાપર્યા છે એનો હિસાબ ન આપે તો આટલા વર્ષ સુધીનો, આજની તારીખ સુધીનો જવાબદારી કોણ રહેશે?
એની ઇન્કવાયરી થવી જોઈએ અને એનો સાફ હિસાબ આપવો જોઈએ. અને એને એ આપતા નથી એની મોટી ભૂલ કહેવાય છે.
હા, ક્યાં ક્યાં?
એને હંમેશા સાચા હોય તો એને હંમેશા જ આપવો જોઈએ, કોઈ કહીશું.
તો બાપુ તમે તો બાપુ તમે તેજુરી ખોલે અહીંયા તો આટલા વર્ષ સુધીમાં આ પરસોત્તમ ને મુકેશ જે તમે નામ લ્યો છો એને તમને કોઈ દી દક્ષિણા માટે કે જે તમે અહીંયા વહીવટ કરતા હોય એના માટે તમને ક્યારેય પૈસા આપ્યા છે?
એ તો અમે જ્યારે એને વારંવાર કીધું કે દેવા જોઈએ ત્યારે પાસ કરીએ, બાકી દેતા જ નહીં હતા.
કેટલા કેટલા પાસ કર્યા અત્યાર સુધીમાં? તમને ટોટલ કેટલા આપ્યા?
2-3 ઉત્સવમાં 35,000 એમ કર્યા, 40,000.
હા, ક્યારે આપ્યા તમને? ક્યારે થઈ આપ્યા?
એ પુણ્યતિથિમાં, ગુરુ પૂર્ણિમા એવી રીતે આગલા વર્ષમાં.
આ વર્ષે આપ્યા ને? એ તો તમે જ્યાં લોકો બીજા કોઈ ઇન્વોલ્વ થયા વચ્ચે સારા લોકો ત્યારે એના એટલે ક્યારે 35,000 સિવાય ક્યારેય 10 વર્ષમાં તમને આપ્યા જ નથી ને?
બરાબર છે, બસ. બાકી બધા ઉત્સવમાં નહીં. નહીં નહીં, એની પહેલા 35 આપ્યા, એની પહેલા 35 આપ્યા.
હા, 35 ને 35.
હા, એવી રીતે આપ્યા બે ત્રણ વાર.
હા, બરાબર, 2-3 વાર બળજબરી.
હા, બસ. પણ એને આગળ આપતા નહીં હતા એટલે દેવા જોઈએ.
હા, તો હવે છે બાપુ, આ જે વહીવટ છે એ તમારા હાથમાં આજથી લેવામાં આવશે અને જે કઈ પણ હવે અહીંયા જે આપણે ટ્રસ્ટીઓ છે એ ધ્યાન આપે છે, તમને લાગે છે એવું?
કોઈ આપતા જ નથી, ખાલી આવીને વયા જાય છે, કઈ જોતા નથી, દેખતા નથી.
હા હા, એટલે ટ્રસ્ટીઓ ધ્યાન નથી દેતા એટલે જ ત્રીજા લોકો જેનું કઈ ટ્રસ્ટમાં નામ નથી, હોદ્દામાં નામ નથી, એવા લોકો આવીને આ મંદિરની તેજુરી બાપુને દબાવીને ધમકાવીને ખોલી જાય છે.
ઉત્સવમાં કઈ જોતા નથી, ઉત્સવ પૂરો થઈ જાય તો આવતા નથી.
આ સમજવા જેવી વસ્તુ છે. રાજકોટ તાલુકામાં આ થાય છે ત્યારે તો પણ પોલીસ છે એ આવું કેસ બાપુએ 100 નંબર ઉપર લખાવ્યો તો પણ એની ઉપર કાર્યવાહી ન થઈ, તો એવા કયા રાજકારણીયાની નીચે પોલીસ હાલે છે એ પણ સમજવા જેવું છે. એટલે હવેથી બાપુ જે સાવીને વહીવટ છે એ તમારે લઈ લેવાનો, બરાબર છે?
હા
શાસ્ત્રી બાપુને તમે રાજી છો ને? શાસ્ત્રી બાપુ અહીંયા છે એમાં?
હા, રાજી છે ને.
હા, શાસ્ત્રી બાપુ છે એ રાજી છે.
પણ એ અમારા વહીવટમાં કોઈ
એટલે કોઈ પ્રજાને એમ કહેતું હોય કે રઘુનાથ બાપુ છે એ શાસ્ત્રી બાપુને હટાવવા માંગે છે, તો એવું કઈ છે નહીં.
ને
એ હટાવવાના નામથી બાપુ બે બાપુ ને સંતોનો વિરોધ કરવાનો પ્રયાસ છે આ બધા.
ને વધારેના કોઈ બી વહીવટ કરતા સાધુ સંત કે વિરોધવાળા કોઈ વહીવટ મારો છીનવા માટે વચમાં ના આવવા જોઈએ અને શાસ્ત્રી બાપુ મારે દખલ વહીવટ કરવા ન કરે તો બહુ સારું.
હા હા હા, એટલે બાપુનું કહેવાનું છે કે મારા ને શાસ્ત્રી બાપુના વહીવટમાં કોઈ બીજો ત્રીજો વ્યક્તિ દખલ અંદાજી ન કરે.
જૈસે પ્રભુદાસ અહીંયા હતા, પ્રભુદાસ નામના મહાત્માને ધરાર ઘુસાડી હતા અને એ વહીવટ કરવા સોંપી દીધો હતો વચમાં થોડા સમય.
પછી બાપુ તમે સાધુ સંતોને જમાડતા, પ્રભુનાથ નામના વ્યક્તિને પરાયણે વચારે ઘુસેડ્યો હતો અહીંયા, એમ કહેતા હતા કે સાદર વિધિ ગુપ્ત રીતે કરી નાખવા નથી બાપુ, એમ કહેતા હતા અહીંયા મહંતઈ કરવાની વાત હતી.
એને વહીવટ ચાવ્યા સોંપી. પછી એના બધા સાથ દઈને જવા દીધા, ચાદર લીધેલું બધું નક્કી કરી નાખ્યું, આવા ખટપટ કરાવે છે આ બધા સાથ દઈને, એ ન હોવું જોઈએ.
હા હા, હાથે કરી તમારે નકર આમાં વિરોધ કરવો જ નથી ને બાપુ, પણ આ જબરજસ્તી કરાવે છે.
હા, આપણે કોઈ વિરોધ છે જ નહીં. સાધુ સંતોનો તપસ્યાથી આ બધા દાનમાં આવે છે, તો એનો અમે સદુપયોગ જ કરીએ છીએ.
હા,
અમે કંઈ અમારું મારું કરતા નથી.
તો બાપુ આ બાવા સાધુ પેલા વધારે વધારે આવતા, તો અત્યારે સાધુ સંતો અહીંયા આવતા નથી, એની પાછળનું રીઝન શું? ઓછા થઈ ગયા એનું કારણ શું?
એ આ બધા વિરોધી તત્વો છે, એ દક્ષિણા દેવી નહીં, એના લગતી કોઈ વહીવટ વ્યવસ્થા કરવી નહીં, એનો કોઈ વહીવટ વ્યવહાર કરવો નહીં, એની કોઈ સુવિધાઓ દેવી નહીં, એટલે ને ઉપરથી એના દોષો કાઢવા અને બગાડી મૂકવા એવા બીજા માણસો દ્વારા ચડાવીને એવું વર્તન કરે કે મહાત્મા ભાગી જાય, મારવાની ભગાડવાની ધમકીઓ આપે
હમ તમને અંદાજે કઈ એવું, તમે અહીંયા કેટલા સમયથી આવો,
મારે તો અહીંયા ઘણા વર્ષો થઈ ગયા.
તમે શું જાણો છો આ બાબતમાં?
આ બાબતમાં તો એક જ છે કે આ લોકોનું એવું વર્તન હોય છે કે સાધુ પ્રત્યે એટલી બધી નફરતા ફેલાવી દીધી છે
સાધુ સંત.
હા તો આ
કે અહીંયા સાધુ જે કોઈ આવે એને અપમાનિત કરીને અહીંથી એક બે દિવસમાં કેમ ભાગી જાય એવું જ વર્તન એ લોકો બધા સાથે કરે છે.
બરાબર છે. આવી ટૂંકમાં આખી ગેમ રમે છે. ટૂંકમાં એવું લાગે છે કે આ જે પ્રયાસો બધા થાય છે તો આ મંદિરને કોઈ એવી રાજકારણી શક્તિ હોય આને તાબામાં લેવા માંગે, સપોર્ટ આપતી હોય એવું દેખાય.
સપોર્ટ આપી રહી છે, સપોર્ટ આપી રહી છે.
તો એ ખુલીને સામે આવતા નથી એ કોઈ કે?
ચેતનદાસજી.
હા.
આમાં એવું હોય છે કે એ લોકો આવે જ્યારે આપણે હાજર હોય ને ત્યારે ન આવે.
ધમકી આપે.
આપણે કોઈ હાજર ન હોય એવા ટાઈમે આવે, કાં રાત્રે 9-10 વાગે આવે, કાં બપોરે 2 વાગે આવે, જેથી કરીને કાંઈ કોઈ પણ હાજર ન હોય, બાપુ એક જ હાજર હોય.
એટલે પોલીસ મિત્રોને મારી એટલી નમ્ર વિનંતી છે, આ લાઈવ વિડીયો રણુજા મંદિરની અંદર ઉતારું છું અને આ લેખિતમાં છે સાહેબો, બધા સાહેબોને કમિશનર ઓફિસમાં જેને શેડા અડાડ્યા હોય એને આ સાહેબો લેખિતમાં છે. ફર્સ્ટ કહું છું, આ બાપુની પાસેથી કોઈ તેજુરીની ચાવી છીનવીને કોઈ થર્ડ પાર્ટી અહીંયા મંદિરની અંદરથી પૈસા કાઢી જાય તો એની ઉપર આરોપ દાખલ કરવો બરાબર છે. તમે કોઈ એક તરફી કોઈ રાજકારણીયાના લાગવાગથી કામ ના કરો, એટલી જ મારી નમ્ર અપીલ છે. જય સિયારામ.